મુખ્યમંત્રી શ્રી ખૂબ લાંબા સમય બાદ સાંતલપુર અનેક ખાતમુહૂર્તો કરવા આવી રહ્યા છે, સારું કામ કરવા આવી રહ્યા છે, એટલે સૌપ્રથમ હું એમને શુભેચ્છાઓ આપવા માંગુ છું. પણ આ ખાતમુહૂર્તના તાયફાઓ પાછળ સાંતલપુર વિસ્તારની અને સાંતલપુર વિસ્તારના નાગરિકોની સાચી માંગણી શું છે, તેમની જરૂરિયાત શું છે, તેનો ક્યારે સોલ્યુશન થશે આની કોઈ વાત નથી કરતું. અને તે માટે કોંગ્રેસ પાર્ટીએ, યુથ કોંગ્રેસે, અમે લોકોએ નક્કી કર્યું છે કે વિસ્તારના લોકોની, વિસ્તારની જે માંગણીઓ છે તે પૂરી નહીં કરવામાં આવે તો આ કાર્યક્રમ બાદ ટૂંક સમયમાં ઉગ્રમાં ઉગ્ર આંદોલન સાંતલપુરથી શરૂઆત થશે, જે સમગ્ર gujarat સુધી જશે. આ વાત યુથ કોંગ્રેસ આજે જનતા વચ્ચે લઈને આવી છે.
શું માંગ છે? કઈ કઈ માંગ?
માંગણીઓ કોંગ્રેસ પાર્ટીની કે અમારી નથી. જે માંગણીઓ છે આ વિસ્તારના લોકોની, આ વિસ્તારની માંગણીઓ છે. આ વિસ્તારને ખૂબ લાંબા સમયથી સાંતલપુરના છેલ્લા ગામડાઓ અગર આપણે જોઈએ તો રોજુ, પીપરાળા, ઉપર આમ ચારણકા, એવાલ, ધોકાવાડા, ત્યાંથી ત્યાંના નાગરિકોને સરકારી કચેરી જવું હોય, તાલુકા પંચાયત પ્રાંતની કચેરીમાં જવું હોય તો ઓછામાં ઓછું પચાસ સાઠ સિત્તેર કિલોમીટર એમને ધક્કા ખાઈ અને સરકારી કચેરી ખાતે પહોંચવું પડે. આટલા વર્ષોથી અનેક આગેવાનોએ, કોંગ્રેસ પાર્ટીએ, અમે લોકોએ ખૂબ માંગણીઓ કરી કે સાંતલપુર ગામ ખાતે જે તાલુકાનું મથક આપવામાં આવે, સરકારી કચેરીઓ ત્યાં ખોલવામાં આવે. આસપાસના જે ગામડાઓ છે તેમના લોકોને ખૂબ સમસ્યા ભોગવવી પડે છે, ખૂબ પીડા ભોગવવી પડે છે છેક વારાહી સુધી લાંબા થઈને જવામાં. એટલે અમારી એક માંગણી પહેલી એ છે કે સાંતલપુર ગામ, સાંતલપુર ખાતે સરકારી કચેરીઓ શરૂ કરવામાં આવે. બીજી અમારી માંગણી એવી છે, જે વર્ષોથી અમે માંગણી કરી રહ્યા છીએ, એનો વિરોધ બી કરી રહ્યા છીએ, કે વારાહી ખાતે જે ટોલ ટેક્સ ઉઘરાવવામાં આવે છે, સાંતલપુરના ગામના આગેવાનો હોય, ત્યાંના નાગરિકો હોય, વારાહીના આ બાજુના આગેવાનો નાગરિકો હોય, તે લોકોને એક સાઈડથી બીજી બાજુ જવું હોય તો હર વખત ટોલ ટેક્સ ભરવો પડે છે. આજે સાંતલપુરનો નાગરિક એનું સરકારી કામ લઈ સરકારી કચેરી ખાતે વારાહી જતો હોય તો એ શું કરવા ટોલ ટેક્સ ભરે? અમારી માંગણી છે કે સાંતલપુર તાલુકાના પચીસ કિલોમીટર રેડિયસના જે ગામડાઓ છે તેમને ટોલ ટેક્સમાંથી લોકલ પાસ આપવામાં આવે. તેમને જેટલી વાર એકથી બીજી બાજુ જવું હોય, બીજીથી આ બાજુ આવવું હોય તો એમને કોઈ ટોલ ટેક્સ ચાર્જ ના થવો જોઈએ. આ એક બહુ વ્યવહારિક વાત છે. વિસ્તારના ખૂબ ગરીબ લોકો વર્ષોથી આ વસ આ વાત સરકાર સામે અમે લોકો મૂકી રહ્યા છીએ, પણ તો પણ આનું કોઈ નિરાકરણ નથી આવતું. એટલે બીજી માંગણી અમારી એ છે કે સાંતલપુરના જે ગામડાઓના લોકો છે તેમને વારાહી ટોલ ટેક્સ માટે એક્સક્લુઝિવ લોકલ પાસ આપવામાં આવે.
ત્રીજી માંગ, અમારી અમારી માંગો ખૂબ છે, અનેક સમસ્યાઓ છે આ વિસ્તારની, અનેક પીડાઓ આ વિસ્તારના લોકો ભોગવી રહ્યા છે, પણ જે તાત્કાલિક જે માંગોને, તાત્કાલિક જે પ્રોબ્લેમોને નિરાકરણ જોઈએ છે એની વાત આજે આપણે કરીએ તો ત્રીજી અમારી માંગણી છે કે જે નેશનલ હાઈવે છે આપણો, જે સામખિયાળીથી રાધનપુરને જોડે છે, આગળ પાલનપુર રાજસ્થાન સુધી જાય છે, એ રસ્તામાં હું માનું ત્યાર સુધી બાર મહિનામાંથી બારે બાર મહિના ક્યાંક ને ક્યાંક પેચવર્કનું કામ ચાલુ રહે છે. રસ્તાની હાલત એટલી ખરાબ છે કે રસ્તામાં ખાડા છે કે ખાડામાં રસ્તા છે એ આપણને ખબર નથી પડતી. એ ખાડાઓના વજહથી, ખરાબ રસ્તાઓના વજહથી ખૂબ વધારે, હું માનું વધારે નહીં પણ ઓછામાં ઓછા પચીસ પચાસ એક્સિડન્ટ રોજ આ રસ્તામાં થતા હશે. સરકાર આ વસ્તુને ગંભીરતાથી નથી લેતી. ટોલ ટેક્સ પૂરેપૂરા ઉઘરાવવામાં આવે છે, સિત્તેર રૂપિયા સો રૂપિયા સુધીના ટોલ ટેક્સ નાના વાહન માટે થઈ ગયા છે, તો પણ આ રસ્તાની કોઈ મરમ્મત નથી કરવામાં આવતી. આ રસ્તામાં જે ખાડાઓ પડેલા છે એનું વ્યવસ્થિત રીતે પેચવર્ક કરવામાં નથી આવતું. ખાલી ધૂળ મટ્ટી ભરી અને ખૂબ વધારે ભ્રષ્ટાચાર થતો હોય એવું અમને દેખાય છે. અમારા વિસ્તારમાં એક બીજો નવો રસ્તો પાસ થાય છે કે જે jamnagarથી પંજાબ સુધી જાય છે, ભારતમાલા. મારી જ્યાં સુધી સમજ છે ત્યાં સુધી એ રસ્તાનું હજી ઉદ્ઘાટન નથી થયું, પણ તો પણ આજે એ રસ્તાની હાલત એટલી ખરાબ છે, આખો રસ્તો વ્હાઇટ વોશ થઈ ગયો છે. આટલા હેવી ટોલ ટેક્સો ઉઘરાવવામાં આવે છે. આપણા કેન્દ્રીય બાંધકામ મંત્રી એવું કહે છે કે ભાઈ ભારતનું રસ્તાનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર બે હજાર ને છત્રીસ સુધી અમેરિકાને પણ વટી જશે, પણ એવું કાંઈ દેખાતું નથી, વાસ્તવિકતા એવી છે નહીં. ઉદ્ઘાટન થાય એના પહેલાં રસ્તાઓ સાવ વ્હાઇટ વોશ થઈ જાય છે. એટલે આ ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીમાં ખૂબ વધારે અને ખૂબ ઊંડો ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, જેની તપાસ થવી જોઈએ. અને આ રસ્તાની જે અમારી માંગણી છે કે રોડ રસ્તા સુધરે, તો એ રસ્તા ટૂંક સમયમાં ભારતીય જનતા પાર્ટીની સરકારે, બાંધકામ વિભાગે સુધારવા પડશે.